નમસ્કાર મિત્રો, કે આજે આગમવાણી કરી છે અમારે એક ભરવાડ ભાઈએ કીધું છે કે જો નેરા નહીં આવે પાણીના ત્યાં સુધી કોઈ પણ પક્ષીના અંદર બચ્ચા હોય અથવા ઈંડા હોય તો પાણી ન આવે. તો શું કહેવું છે તમારું? શેના ઈંડા છે?
ટીટોડીના.
કઈ રીતનું તમે આખી વાત કરો એમ, ટીટોડીના નહીં, કઈ રીતે?
પાણી નેરામાં ઈંડા હોય તો સુધી પાણી ના આવે નેરે.
નેરામાં એનું કારણ પણ આ કળયુગ છે, એમાં શું એને લેવા દેવા?
પાકો ખતરો કરેલો.
કઈ રીતે?
ઈંડા તો તણાઈ ગયા હોય તો આ દરિયો ઉરી જાય ટીટોડી.
આ તો ડેમમાં આવવાનું છે.
ડેમમાંથી દરિયામાં તો જવાનું જ છે.
જી, વચ્ચે ફૂટી ગયો હોય તો?
તો તમારા ભાઈ.
પણ આવું પેલાનું ડોશી શાસ્ત્ર હતું કે દરિયાએ, પણ એ દરિયાના કાંઠે વિયાણી હતી અને પાણીનો ઝપાટો આવવાથી અંદર દરિયો લઈને વહી ગયો તો બચ્ચા કોઈ નદી નાળામાં નહોતી વિયાણી. તો આ તો તમે એક નાળા કે અથવા નદીની અંદર વિયાણી હોય અને એના ઈંડા બાકી હોય તો એનો પુરાવા સાથે અમને વાત કરો કે તમારે આ કેટલા આવા અનુભવ છે તમારી જિંદગીમાં, કેટલા વર્ષ થયા છે તમારા?
10 વર્ષ નહીં ક્યારે.
તમારા અનુભવના?
હા.
તો અંકલનું કહેવું છે કે મારા 10 વર્ષ આ અનુભવ મેં કરેલો કે જ્યાં ટીટોડીના કેટલા ઈંડા હતા?
4.
4 ઈંડા હતા અને જ્યાં સુધી ટીટોડી સીવા બચ્ચા ન થયા અને નદીના જે બાર પટમાં ન ગયા ત્યાં સુધી એક પણ ટીપું નેરે પાણી નહોતું આવ્યું.
નહીં.
કોણ કોણ હતા તમારે સાક્ષી? બીજું કોઈ? બીજા કોણ વ્યક્તિ જોયેલા?
બીજું કોઈ હતું નહીં મારે.
વરસાદના કારણે એક તો એને ભૂખ બહુ લાગી છે અને તમે જોઈ શકો છો એક કાકડી કેમ સરસ મજાના કાકડી. આ કાકા ખૂબ બકરાની અંદર અત્યારે તમને ઓણના વર્ષમાં એ કહેતા હતા કે આ જે બકરું છે ને ખૂબ વરસાદ દેખાણો, એટલે વરસાદમાં એ ઠરી ગયું છે, એટલે કાકાની હારે રહે છે અને એના નાના ભાઈ છે. આ એના નાના ભાઈ છે ગીગા. કાકા, તમે યાદ કેમ કરી ગયા? તો એ પણ ખૂબ સરસ માણસ છે ને બકરા વિશે અનુભવ એ ઘણો ધરાવે છે. તો ને એનું કહેવું છે, જો ભાઈ ગયા કાકા, તમે બે શબ્દમાં વાત કહું તમને કાકા.
તો હંધાઈ ગોવાળો છે અને સરસ મજાના હંધાઈ એક્ટિવ છે બાળકો. તો સરસ મજાની જે ટીટોડીના ઈંડાની વાત કરી છે અંકલે, તો હું થોડુંક એની પાસે પૂછી લઉં કે કાકા, તો આ સત્ય છે એમ ને કે ટીટોડીના ઈંડા જ્યાં સુધી નેરામાં હોય ત્યાં સુધી વરસાદનું પૂર ન આવી શકે?
પાણી ન આવે.
તો હજી આ ટીટોડીમાં માતમ છે એવું કહું ને તમારું? જ્યાં સુધી કુદરતે એક એવા પ્રાણી સાથે પણ એ
ટીટોડી ઝાડવે ન બે.
ને એનું કહેવું છે કે ટીટોડી બધી ઝાડવે નહીં. તો સરસ મજાનો અમને આજનો ઇતિહાસ આપ્યો છે ને અમે નહોતી ખબર કે આવી રીતનું હોઈ શકે પશુ ને ટીટોડીના નેરામાં જ કેમ અહીંયા, એનું કારણ કાંઈ?
કે નેર મોહાય ના હોય. નક્કી ન હોય એનું કે નેરામાં જ કેમ હોય.
એનું ઈ કે ગમે ત્યાં વૈયાય પણ ટીટોડી વૈયાય એ ખરું.
હા.
સરસ મજાની આજનો વાર્તાલાપ અમને આપ્યો છે અને સરસ મજાના અંકલ, તમારું નામ શું છે કાકા?
મારું નામ કરશન.
કરશનભાઈ ગમારા અને ખૂબ સરસ મજાના વ્યક્તિ છે. તમે જે આ બકરા વિશે કાંઈ જાણો છો ગાઢમાં?
બકરા જાણી જાણું.
ગાઢમાં શું જાણો કે ગાઢને કઈ રીતના બકરા સારવાથી કે કોઈ અમુક રોગ ન થાય ને અત્યારે એને શું વસ્તુ ભાવે એની વિશે અમને થોડી વાત કરો.
લોદર વાય ગયો, આવી ગયો.
લોદરમાં પણ અત્યારે ઝેરી દવાઓ મારે છે ડુંગળી પકવતી વખતે, તો એનાથી કાંઈ
ડુંગળી હોય ત્યારે બીજું કાંઈ જોઈએ.
હે?
ડુંગળી હોય તો બીજું કાંઈ ન જોઈએ.
અને જો એની મૂછ્યું એ તા અમારે અને સરસ મજાની મૂછ્યું છે અને બહુ એક્ટિવ વ્યક્તિ છે. કેટલા કાયમ તમે બકરા સારો છો? બકરા કેટલા સારો છો?
50.
50 બકરાનું કાયમ હેન્ડલ કરે છે અને સરસ મજાના અંકલ છે. તો પણ ભાઈ ગીગા કાકા, અંકલ કેમ તમે ભાગો છો અંકલ? અંકલ.